આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. આજથી સમગ્ર રાજ્યમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. રાજ્યના શિક્ષણ વિભાગે સામાજિક અંતર જાળવવા અને માસ્ક ફરજિયાત રાખીને આજથી 10મા અને 12મા ધોરણમાં શૈક્ષણિક કાર્યને મંજૂરી આપી છે. તમામ જિલ્લાઓ અને મહાનગરપાલિકા તથા નગરપાલિકા વિસ્તારોમાં આજથી શિક્ષણનો આરંભ થયો છે. જિલ્લાના તમામ તાલુકાની શાળાઓના વર્ગખંડોમાં કોરોના ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન થાય અને વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોમાં જાગૃતિ ફેલાય તેવા ઉમદા હેતુસર પોસ્ટરો, સ્ટીકરો ચોંટાડી દેવાયા છે અને સરકારની ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરવામાં આવી રહ્યું છે. મહીસાગર જિલ્લામાં 240 સ્કૂલો આવેલ છે, જેમાં ધોરણ 10માં 16,761 વિદ્યાર્થીઓ અને ધોરણ 12માં 8,253 વિદ્યાર્થીઓ મળી કુલ 25,014 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓ પાસેથી સંમતિપત્રક લઈ તેમને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. 300 દિવસ બાદ આજે શૈક્ષણિક કાર્ય શરૂ થતાં વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓમાં કોરોના સંક્રમણ થાય નહીં તે માટે શાળાઓમાં સેનિટાઇઝરિંગ કરવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓને પ્રવેશ આપતા પહેલા સેનિટાઇઝ અને માસ્કનો ઉપયોગ અવશ્ય કરવામાં આવી રહ્યો છે. જામનગરમાં શ્રીમદ ધ્યાન દયાનંદ કન્યા વિદ્યાલયમાં અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ મેરુભા જાડેજા દ્વારા વિદ્યાર્થીનીઓને શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીનીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાઓ આજથી શરૂઆત થતાં વિદ્યાર્થીઓ અને સ્કૂલ સંચાલકોને સરકારની એસઓપીની ગાઈડલાઇનોનું ચુસ્તપણે પાલન કરવા પડશે. જામનગર જિલ્લાભરમાં ધોરણ 10 અને 12ના 21,000 વિદ્યાર્થીઓમાંથી 8,000 વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય આજથી શરૂ કરવામાં આવ્યું હતું. આર્ય સમાજ સંચાલિત કન્યા શાળામાં કોરોના ગાઈડલાઇનનું સંપૂર્ણ પાલન સાથે શાળા શરૂ કરવામાં આવી ત્યારે વિદ્યાર્થીનીઓમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો હતો.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, નીતિનભાઈ પટેલ સાહેબ અને શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબની આગેવાની રાજ્ય આજથી 10, 12 અને કોલેજના વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ જિલ્લામાં અને અલગ અલગ શહેરમાં, એમાં આજે ખાસ કરીને જામનગર શહેરમાં આર્ય સમાજમાં વિદ્યાર્થીનો આવકાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમગ્ર વિશ્વ કોરોનાની સામે લડી રહ્યું હતું ત્યારે માર્ચથી સમગ્ર દેશ અને રાજ્યમાં લોકડાઉનથી આપણે વિદ્યાર્થી કાર્ય સંપૂર્ણ સ્કૂલે આવવાનું, કોલેજે આવવાનું બંધ હતું, ઓનલાઈન પદ્ધતિથી ચાલુ હતું. ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને સોશિયલ ડિસ્ટન્સ સાથે આજથી સમગ્ર ગુજરાતમાં આ કાર્ય ચાલુ થઈ રહ્યું છે.
અરવલ્લી જિલ્લાની 245 શાળાઓના 10મા અને 12મા ધોરણના 8500 વિદ્યાર્થીઓના વાલીઓએ પોતાના સંતાનોને આજથી પ્રત્યક્ષ શૈક્ષણિક કાર્યમાં મોકલવા વાલીઓએ સંમતિ દર્શાવી છે. 10 મહિનાના લાંબા વિરામ બાદ શાળા સંકુલો વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠ્યા છે, ત્યારે દરેક શાળાઓમાં વિદ્યાર્થીઓને આવકારવા વહીવટીતંત્ર અને શાળા પરિવારના શિક્ષકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યા છે. મોડાસા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ શૈક્ષણિક કાર્ય સાથે જોડાવા આવી પહોંચ્યા. શાળા પરિવાર દ્વારા કોવિડ-19 અંતર્ગત ગાઈડલાઈન છે તેનું ચોક્કસપણે પાલન કરાવવા તૈયારી દર્શાવી રહ્યા છે.
જ્યારે 9 માસથી વધુના સમયના લાંબા ગાળા બાદ શાળાઓ જ્યારે પુનઃ ધમધમતી થઈ છે, નવપલ્લવિત થઈ છે, ત્યારે શાળાઓમાં વિદ્યાર્થીઓને આવવાનો જે ઉત્સાહ છે એ અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ. વિદ્યાર્થીઓને કોરોના બાબતે માહિતગાર કરવા, એમને ગાઈડ કરવા, એમને કઈ રીતે શાળામાં આવવાનું છે, ઘરે જવાનું છે, તમામ બાબતો છે એની પૂરતી સમજણ આપી અને સાથે સાથે અત્યારે આપણે શિક્ષણ કાર્ય સાથે એમને જોડી રહ્યા છીએ. વિદ્યાર્થીઓને સોશિયલ ડિસ્ટન્સિંગ છે, દરેક વર્ગના ટાઈમ ટેબલ છે એ આચાર્ય કક્ષાએથી અથવા શાળા કક્ષાએથી બનાવી દીધેલું છે, એટલે રિસેસનો સમય પણ જુદો હશે, શાળામાંથી વિદ્યાર્થીઓને ઘરે જવાનો સમય પણ જુદો જુદો હશે, જેનાથી કોરોનાનું સંક્રમણથી વિદ્યાર્થીઓ બચી શકે. સુંદર પ્રયાસો શાળા કક્ષાએથી અને જિલ્લા કક્ષાએથી થઈ રહ્યા છે. સૌને ખૂબ ખૂબ.
કોરોના મહામારીમાં બંધ શાળાઓ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે 9 મહિના બાદ આજથી શાળાઓ શરૂ થઈ ગઈ છે. શાળામાં આવેલ વિદ્યાર્થીને માસ્ક, હાથ સેનિટાઇઝ બાદ જ પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળામાં અડધા કલાકની રિસેસ નહીં પણ એક પછી એક વર્ગની 5-5 મિનિટની રિસેસના ફેરફાર સાથે શિક્ષણ કાર્યનો પ્રારંભ કરાયો હતો. જિલ્લાની 350 હાઈસ્કૂલોના 62,000 પૈકી 18,000 વિદ્યાર્થીઓના વાલીઓ સંમતિ દર્શાવી હતી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે કે સમગ્ર વિશ્વમાં કોરોના મહામારીને કારણે વિકાસની ગતિ થંભી ગઈ છે, પણ ગુજરાતે આ મહામારીનો મજબૂતાઈથી સામનો કરીને વિકાસની ગતિ અવિરત રાખી છે. કોરોના કાળ ચાલતો હોવા છતાં પણ છેલ્લા 5 માસમાં રાજ્યમાં 25,000 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરી લોકસુવિધાને બહેતરીન બનાવવામાં આવી છે. મુખ્યમંત્રીએ આજે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે 613 કરોડ 19 લાખ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. તેમાં છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે 601 કરોડના વિકાસ કામોનો પણ સમાવેશ થાય છે. પ્રાદેશિક સમાચાર પૂરા થયા.